નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. હું છું આપની સાથે nishith rajyaguru. ગુજરાત તકનો આ વિશેષ રજૂઆત aajno sawal. અને aajno sawal છે કે શું પક્ષ પલટુ નેતાઓ પર ફરી વિશ્વાસ કરવો જોઈએ? પક્ષ પલટો કરીને જે ધારાસભ્યો રાજીનામા આપી દે છે, પેટા ચૂંટણી ફરી આ જ મોઢા દેખાશે. શું ફરી આ નેતાઓ પર તમારે વિશ્વાસ કરવો જોઈએ કે નહીં? આ વિડીયો સાંભળો અને અંતમાં આ સવાલનો જવાબ જરૂર કમેન્ટ કરજો, કારણ કે એ નેતાઓને પણ ખબર પડવી જોઈએ કે જનતા તમારા માટે શું વિચારે છે. આજે આ વિડીયો બનાવવાની જરૂર કેમ પડી? એક બે નહીં, 2022 બાદ, એટલે કે 2022ની વિધાનસભા ચૂંટણી બાદ 4 ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા. બાકી રહી ગયા હતા તો આજે અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપી દીધું. 4 ધારાસભ્ય રાજીનામું આપી ચૂક્યા છે. હજી ચૂંટણી ગઈ અને 1.5 વર્ષ પણ નથી થયું. 2024 આવી રહી છે ને ભાઈ, એટલે પક્ષને સારા લગાડવા માટે અથવા તો પોતાની શક્તિ દેખાડવા માટે આ નેતાઓને રાતોરાત સપનામાં કોઈ આવી જાય છે. રાતના સપનામાં કોઈ આવીને કહી જાય છે કે ભાઈ, તમારી કાલ સવારથી વિચારધારા બદલાઈ જશે, એટલે કે તમે હવે એક પક્ષ છોડી દો અને સત્તા પર રહેલા પક્ષને પકડી લો. વાંધો કોઈ પક્ષ સાથે નથી, એટલે કે વાંધો કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કે ભારતીય જનતા પાર્ટી સાથે હોઈ ન શકે, અને મને લાગે કોઈને પણ નહીં હોય. વિચારધારા સાથે જરૂર હોય, એ મતભેદ અથવા તો મનભેદ હોઈ શકે, પરંતુ મને વ્યક્તિગત રીતે કે આપ વિડીયો જોનારા લોકોને કોઈ પક્ષ સાથે વાંધો તો નહીં જ હોય. વારંવાર એક એ વાત થઈ, વારંવાર એ કહેવામાં આવે છે કે પક્ષ પલટુઓ ભાજપમાં જઈ રહ્યા છે અથવા તો ભાજપ પ્રેશર કરી રહ્યું છે, ભાજપ સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી રહ્યું છે, એટલા માટે અમે પક્ષ છોડીને જઈ રહ્યા છે. મૂરખ સમજો છો શું? મતદારોને આપ મૂરખ સમજો છો? મત લેવા જાઓ ત્યારે ડાઈ ડાઈ વાતો કરો છો કે આ જ બટન દબાવજો. હવે ધર્મેન્દ્રસિંહે તો અપક્ષમાં લડ્યા, અને અપક્ષમાં શું કામ લડ્યા એ પણ કહી દો. 2022માં ધર્મેન્દ્રસિંહ ખુદ ટિકિટ માંગી રહ્યા હતા, ભાજપમાં એ સામેલ હતા. 2022 પહેલા તેઓ ભાજપમાં જ હતા. તેમણે ટિકિટ માંગી, પાર્ટીએ ટિકિટ ન આપી એટલે અપક્ષ તરીકે લડ્યા અને અપક્ષ તરીકે તેઓ જીતી ગયા. હવે 1.25 વર્ષ થયું છે એટલે પાછા ઘર વાપસી થઈ રહી છે. હવે અપક્ષ તરીકે જ્યારે તેઓ લડતા હતા ત્યારે તો ઘરે ઘરે જઈને બટન દેખાડતા હશે કે આ આપણું અપક્ષનું બટન છે, એ દબાવજો.
તમે ક્યારેય મતદારોનું કે જનતાનું વિચાર્યું છે ખરી? ચિરાગ પટેલ ખંભાતના કોંગ્રેસના ધારાસભ્ય, સી.જે.ચાવડા કોંગ્રેસના ધારાસભ્ય, ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને હવે સાહેબ ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષ ધારાસભ્ય. આ ચાર ધારાસભ્યોએ રાજીનામા આપ્યા. કોંગ્રેસમાં તો શું ડખા ચાલે છે ભાઈ, કોઈને ખબર જ નથી. અર્જુનભાઈનું નામ મીડિયાવાળા ચલાવે તો અર્જુનભાઈને સ્પષ્ટતા કરવી પડે. લલિત વસોયાએ કહી દીધું કે હવે ધાવણ લાજે જો હું કોંગ્રેસ છોડું તો. હવે અમે તો ઇન્ટરવ્યુ સાચવીને રાખવાના છીએ. ખેર, એ તો પક્ષને વફાદાર રહે તો સારું, એમાં કંઈ વાંધો નથી. પરંતુ હવે આમાં ક્યાં કયો નેતા ક્યાં સુધી વફાદાર રહે એની કોઈ ગેરંટી નથી ને સાહેબ. આ જ બધા નેતાઓ, જેમ કે કોંગ્રેસના નેતા ચિરાગ પટેલ અને સી.જે.ચાવડા, અસંખ્ય વખત ભાજપ વિરુદ્ધ તેમણે નિવેદનો આપ્યા છે, અસંખ્ય વખત. અને રાતો રાત સપનામાં કોઈ દેવતા આવી ગયા, હમણે કહી દીધું કે ભાઈ હવે કોંગ્રેસની વિચારધારા છોડી દો, ભાજપની વિચારધારા અપનાવી લો. અને મોદી સાહેબના કામ ગમવા મળ્યા, ભૂપેન્દ્ર સાહેબના કામ ગમવા મળ્યા. ભાઈ, તમને કોઈના કામ ગમે તો વાંધો નહીં, પરંતુ આ બાનેથી તમે પક્ષ પલટો કરી લીધો. એટલે મને લાગે છે કે આ અપક્ષના જે ધારાસભ્યો જોડી રહ્યા છે, જે છોડી રહ્યા છે પક્ષ, એ મને લાગે છે કે તમને અને મને મૂર્ખ સમજે છે કે તમારે મત આપો તો આપો ભાઈ, જો તમે જે પણ મત આપશો જીતાડશો તો સારી વાત છે, નહીં જીતાડો તોય કામ તો થઈ જ રહ્યા છે. તમને કદાચ એવું લાગતું હોય કે કોંગ્રેસના નેતાઓના કામ નથી થતા, તો ક્યારેક ખાનગીમાં કોઈ કોંગ્રેસના નેતાને પૂછજો કે તમારા કામ થાય છે કે નહીં. થાય જ છે. પરંતુ સવાલ અહીંયા એ છે કે તમે જે વાતો ઉપર, તમે જે વાયદા અને વચનો ઉપર તમે જનતા પાસે મત માંગવા ગયા હતા, એ વાયદાઓ પૂરા થશે? અથવા તમે હવે સક્ષમ છો એ જનતાને ફેસ કરવા માટે? અને હું તો એ તમામ લોકોને કહું છું. અચ્છા, ભૂપત ભાયાણી સાથે ગુજરાત તકે ખાસ વાતચીત કરી હતી થોડા સમય પહેલા, ત્યારે તેમણે એવું કહ્યું હતું કે જનતા નેતાને પસંદ કરે છે, પક્ષને પછી પસંદ કરે છે. અરે વાહ ભાઈ, તમે આમ આદમી પાર્ટીમાંથી જ્યારે પ્રચાર કરવા ગયા ત્યારે તો જબરી ટોપી પહેરીને નીકળ્યા હતા અને છોડી દીધું પછી એમ કહે છે કે માણસ પહેલા આવે છે પછી પક્ષ આવે છે. હવે ભાજપમાં ગયા એટલે આવું બોલવાની હિંમત થાય, એમાં કંઈ વાંધો નહીં. સી.જે.ચાવડા, ચિરાગ પટેલ, ભૂપત ભાયાણી અને ધર્મેન્દ્રસિંહ ચાવડા. હવે સવાલ એ છે, બાકી છે કોઈ? 178 વધ્યા છે. જો 182માંથી 4 તો ગયા, 178 વધ્યા છે. હવે ભાજપ માટે પણ મને લાગે છે કે નીચે એટલે કે જે પ્રવક્તા અથવા તો બાકી જે નેતાઓ કાર્યકર્તાઓ છે એનામાં એક અસમંજસ ઊભી થઈ ગઈ છે કે યાર ગુજરાતને કોંગ્રેસ મુક્ત કરવાની હતી, એમાં ભાજપ કોંગ્રેસ યુક્ત ના થઈ જાય એવું થઈ રહ્યું છે ને. કેટલા નેતા ભાજપમાં કોંગ્રેસમાંથી આવ્યા છે? આટલું લાંબુ લિસ્ટ છે.
પણ ખેર, એ તો ભાજપનો વિષય છે અને કોંગ્રેસમાંથી જાય છે કોંગ્રેસનો વિષય છે, આમ આદમી પાર્ટીમાંથી જાય તો એ આમ આદમી પાર્ટીનો વિષય છે, અપક્ષવાળા જાય તો એ કે વ્યક્તિગત નિર્ણય છે. આ બધામાં તમે ને હું જ્યાં હતા ત્યાં જ છીએ. જો તમારે ગટર ઉભરાતી હોય, રસ્તા તૂટેલા હોય, તો આ જ નેતાઓ છે જે તમને સુફિયાણી વાતો કરશે પણ કામ નહીં કરે. એટલે આ વિડીયો મારે એટલા માટે બનાવવો પડ્યો, એ તમને અરજ કરવા માટે કે તમે જેને મત આપ્યો તો એ પક્ષને જોઈને આપ્યો તો, નેતાને જોઈને આપ્યો તો, એ જરા વિચાર કરી લેજો. અને જો ભૂપત ભાયાણીના કહેવા પ્રમાણે શાહરૂખ ખાનને જોઈને જો તમે શાહરૂખ ખાનને મત આપ્યા હોય તો એ શાહરૂખ ખાન વફાદાર છે કે નહીં એ થોડું ધ્યાન રાખજો. એટલે કહેવાનો મતલબ એ નેતા હજુ તમારા જ નેતા છે કે નહીં એ થોડું જોજો ભાઈ, નહીં તો ફરી એક વખત ભાજપમાં મત આપ્યો, નહીં જીતે તો કોંગ્રેસમાંથી ટિકિટ લેશે, કોંગ્રેસમાંથી નહીં જીતે તો આમ આદમી પાર્ટીમાંથી ટિકિટ લેશે. કહેવાનો મતલબ એ છે કે જો નેતાઓ જનતાને મૂર્ખ અને ભોળી સમજવા મળે તો લોકશાહીમાં એક મોટી બદી આવી એવું સમજાય. એટલે આપ સૌને વિનંતી એ સેન્સથી કરી રહ્યો છું કે જરા જોજો, તમે વાયદાને વચનો ઉપર જે નેતાને મત આપ્યા એ તમને જ વફાદાર નથી, એ તમારા વચનોને જ વફાદાર નથી, તો એ પક્ષની વફાદારી તો વાત જ દૂર રહી. અને વાંક પક્ષનો પણ છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની માંડીને વાત કરું છું કે તમારામાં એ તાકાત નથી. જો ફરીવાર બોલું છું, સાંભળી લે વરિષ્ઠ નેતાઓ, તમારામાં એ તાકાત નથી કે તમે તમારા નેતાને સાચવી શકો. અરે શું સુફિયાણી વાતો કરો છો, પ્રેશર આપે છે ને ઈડીની ધમકી ને ફલાણાની ધમકી ને. અરે સાહેબ, આટલા વર્ષથી રાજનીતિમાં છો, આટલા વર્ષથી તમે રાજનીતિ કરો છો, આટલા મોટા હોદ્દાઓ લઈને બેઠા છો, તેમ છતાં તમારામાં એ તાકાત નથી કે તમે તમારા નેતાને સાચવી શકો. અરે ખુલ્લીને કહી દો ને કેટલા રૂપિયા લઈને નેતા ગયા છે. સંબંધે સાચવવા છે, પક્ષનું પણ સાચવવું છે અને જનતા સામે સારું પણ થવું છે. જનતા એટલી મૂર્ખ નથી, બધું સમજે જ ભાઈ. એટલે આશા રાખીએ કે આ પક્ષ પલટુઓને થોડી જનતા સમજે. મને કોઈ વ્યક્તિગત કોઈ નેતા સાથે વાંધો હોય નહીં અને છે પણ નહીં, પરંતુ જો એ જનતાને અને મતદારોને મૂર્ખ સમજવા મળે તો જનતાએ વાંધો ઉઠાવવો જોઈએ. અને આશા રાખીએ પેટા ચૂંટણીમાં દેખાશે બધા. આ બધા પાછું એવું કહેશે કે જો અમને પક્ષ કહેશે તો અમે ચૂંટણી લડીશું. અરે ભાઈ, ફરી ચૂંટણી લડવાના વાયદે જ આયા છે, એટલે આવશે, મેદાને આવશે, ફરી મત માંગવા આવશે, પેટા ચૂંટણી થશે એટલે ત્યારે થોડું જોઈ લેજો. તમને સારા નેતા લાગે, તમારું કામ કરતા હોય તો બિલકુલ મત અપાય, એમાં કોઈ વાંધો નથી. પરંતુ બે પ્રશ્ન પૂછી પણ લેવા. મત આપવાનું કે એટલે મત આપી દઈએ અને પછી આપણે જ ચાર રસ્તે વડલા હેઠે બેઠા બેઠા કકળાટ કરીએ કે આ ભાઈ જતા રહ્યા, આ ભાઈ ફલાણે જતા રહ્યા, તો એવા અધિકાર આપણને નથી જો આપણે સવાલ પૂછવાની તાકાત ન ધરાવતા હોઈએ.
બરોબર? સવાલ ફરી એક વખત પૂછી લઉં છું કે શું આ પક્ષ પલટુ નેતાઓ પર ફરી વિશ્વાસ કરવા જેવો છે? કમેન્ટમાં બિલકુલ તમારો જવાબ લખજો, નિખાલસ રીતે લખજો અને સ્પષ્ટ રીતે લખજો, જેથી આ નેતાઓ કદાચ કમેન્ટ બોક્સ ખોલી નાખે તો ખબર પડે કે પક્ષ પલટુઓ વિશે જનતા શું વિચારે છે. ફરી મળીશું આવતીકાલે. નમસ્કાર.